તાલુકામાં, જિલ્લામાંથી, દરેક ક્ષેત્રમાંથી ફોન આવી રહ્યા છે કે તમારો ઇન્ટરેસ્ટ બહુ સાચો હતો, માતા માતૃ પિતૃ માટે તમને કંઈક કરી શકવાની ભાવના હતી, પણ એ આખો આખો માહોલ અલગ થઈ ગયો.
હમ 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 હા, ઊંધું થઈ ગયું ઓલરેડી.
બરાબર? જે આવનાર વ્યક્તિ છે એની ભૂમિકા ક્લિયર છે, સબૂત સાથે છે.
હમ હા, સબૂત સાથે.
બરાબર? મારે જે સેવાકીય કામ છે ને અત્યારે અત્યારે એવું નથી કે પપ્પાની આ તિથિએ, પપ્પાનો સ્વભાવ બી એવો હતો. તમે કદાચ ગામમાં ફર્યા હશો તો પહેલેથી મંદિરો બનાવ્યા છે, સ્કૂલોમાં અલગ અલગ જાતનું ડોનેશન કર્યું છે, કોવિડ સમયમાં કીટોનું વિતરણ કર્યું છે.
હમ હમ
પારિવારિક પહેલેથી એવા સ્વભાવથી માણસો છે કે કંઈક સમાજ માટે કરી શકવું એમ.
જી.
એટલે હવે તો અમે આ આ કાર્યક્રમ કર્યા પછી એવું નક્કી કર્યું કે હવે આ આ વસ્તુ ખરેખર કોઈના ભરોસે કામ કરાય નહીં.
હમ
જે કરવું હોય ને આપણી જાતે
હમ
ગરીબોના કે જે કહેવાય ને કે જે કન્યાઓ હોય, દીકરીઓ, જે મા બાપ વિહોણી હોય, એને આપણે આપી આર્થિક સહાય કરીને છૂટી જવાય બસ.
હમ હમ
આ કલાકારોની કોઈ વાતમાં પડાય નહીં.
ઓકે. તો હવે ડાયરા નહીં થાય સનાથલમાં?
ના ના ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ડાયરા નથી થાય.
અને અમે તો માહોલ માહિમ ચલાવી છે દેવાયત બાયકોટ. તમે જોશો સોશિયલ મીડિયામાં કે આ કોઈના ભરોસે કામ ના કરે.
હમ હા હા હા. અ, આપણે છેલ્લા બે સવાલ પૂછવા છે મારે.
જી
અ, જે દેવાયતભાઈનો તમારો એ વિડીયો વાયરલ થયો છે ને, જ્યાં દેવાયતભાઈ કહે છે કે હું સનાથલ આવવાનો છું, તો દેવાયતભાઈ એવું કહે છે કે હું નવ વાગે સનાથલ આવીશ, એ પ્રકારનું બોલે છે ટાઈમ. તો ખરેખર એવું જ હતું કે ભાઈ એમને નવ વાગે આવવાનું, પછી કે પછી પહેલેથી નક્કી હતું કે તમે આવજો થોડી વાર પછી તમે નીકળી જજો, કે પછી ઘટના સ્થળ પર જ બધું ચર્ચા થઈ?
જી
તમને પૂછ્યું હતું પાછું ને ત્યારે શું વાત થઈ હતી?
તમે સમજો કે મેન મુખ્ય કલાકાર દેવાયતભાઈ હોય, મેં રિંગ રોડ ઉપર, ચાર રસ્તા પર બધે બોર્ડની મોટી મોટી જાહેરાત કરી હોય, અમદાવાદ જિલ્લા આવૃત્તિમાં અડધા અડધા પેજની જાહેરાત આપી હોય, તો હું બીજા કોઈ માટે આપી શકું?
હમ હમ હમ
મને એમ તમે કહો.
હમ હમ બરોબર.
એ ઓનલી ફોર દેવાયતભાઈ માટે જ હતી.
હમ
બરાબર? એટલે એ એ છટકવાની
એટલે નવ વાગે આવવાનું વિડીયોમાં બોલે છે, પણ એમને રહેવાનું તો હતું.
હતું જ, એમને જ આખો કાર્યક્રમ કરવાનો હતો.
બરોબર.
ક્યાંય જવા આવવાની ક્યાંય વાત હતી જ નહીં. મહેમાન કલાકારની વાત હતી કે મારે ખાલી જવાનું છે, બિરજુનો રાઉન્ડ પૂરો ના થાય ત્યાં સુધી હું ડિફેન્ડર દોઢસો લઈને પાછો આવી જઈશ.
હમ
આ બધી વાત કરીને સમજાવટની વાત હતી.
હમ હમ
બાકી તમે હું એમના આખો ડાયરો કરવા થોડો જવા દઉં?
હમ હમ
અને મારા ત્યાં એમને પોસ્ટની જાહેરાત, છોકરાઓ મને વાત કરી કે આપણી સેમ તારીખમાં આ ડાયરાનું એમને ઓર્ગેનાઇઝેશન કર્યું લાગે છે બાપુજી, તો કે એમને પોસ્ટ કરી હતી.
હમ હમ
બરાબર? મેં તરત પાછું એ બી ઓડિયો ફોન કરીને મારા રેકોર્ડિંગમાં છે કે ભાઈ આ વસ્તુ શું છે?
હમ
મને કે ના ના, એવું કંઈ છે નહીં, સંબંધમાં જઈને આવવાનું છે. મેં તો આ હાજરી હાજરી બસ બસ
હા, હાજરી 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 બહુ વધી ગઈ એવું લાગે. અ, આ અ, સમગ્ર સ્થિતિ સર્જાણી તમારા, કારણ કે જો દેવાયતભાઈના વકીલ સતત ઇન્ટરવ્યુ આપી રહ્યા છે, બોલી રહ્યા છે, તો મારે એ પણ જાણવું છે, દર્શકોને પણ જાણવાની છે, કારણ કે તમે પણ અરજી કરી છે, તમારી શું કાયદાકીય તૈયારી ચાલી રહી છે?
જી જી બસ. જો આપ જાહેર જનતાને તમારા માધ્યમથી કહેવા માગું છું કે આવડું મોટું મેં આયોજન કર્યું હોય, બરાબર, તો મારી જોડે છેતરપિંડી કરી છે, વિશ્વાસઘાત કર્યો છે, બરાબર?
હમ હમ હમ
મેં ડાયરાનું આવડું મોટું પેમેન્ટ આપી છતાંય મારા ત્યાં ડાયરો નથી કર્યો, તો મારા મને મારો ન્યાય મળવો જોઈએ.
એ કહે છે પૈસા તો નહીં લીધા.
હા, એ તો એ તો એ સમયે સબૂતી આપશું ને આપણે, સમજો.
હમ
મને ધમકી તો આપી જ છે ને જાહેરમાં.
હમ હમ ધમકી તો બતાવી.
મારું બગાડ્યું એમને કે મેં બગાડ્યું? મારો કાર્યક્રમ બરાબર, છતાં મને ધમકી આપે છે, શાના માટે ભાઈ?
કાર્યક્રમ તમારો બગડ્યો છે. છેલ્લા બે સવાલ છે, એક સવાલ એ પૂછી લઉં છું કે સમાધાન માટે કેટલા ફોન આવ્યા? શું કોઈ સમાજના મોવડીઓ ભેગા થયા છે કે ભાઈ તમે બંને ભાઈઓ પેલા મિત્રો હતા, પાછા ભેગા થઈ જાઓ અને ભાઈ ખોટું ના વધારો?
જો આમાં કોઈ કંઈ એકબીજાને કંઈ વહેંચવાનું છે નહીં.
હમ
મારો કાર્યક્રમ બગડ્યો, હું તો એવા વસ્તુમાં માનું છું કે બગડ્યો તો બગડ્યો, ચલો આપણું કંઈક ભગવાન સારું થવાનું લખ્યું હશે, બરાબર.
હમ
બગડ્યાનો અહેસાસ છે નહીં. પહેલાં તો જો માનવતાનો હિસાબ શું કહેવાય કે મારાથી તમારું કંઈ કામ અટવાઈ ગયું હોય, તમારા ટાઈમે ના પહોંચ્યું, પહેલી પ્રાયોરિટી મારે શું હોય કે ભાઈ સોરી, હું તમારો ટાઈમ સાચવી શક્યો નથી.
હમ
એની જગ્યાએ ઉલટાનું તમે ધાક ધમકી દરબારની વ્યાખ્યા કરો તો આ શોભતી વસ્તુ નથી. તમે જે સાહિત્ય સાહિત્યનો
તમે પણ કીધું હતું કે તમે પણ કહ્યું હતું કે એનો પનારો મારી હારે નહીં કરે.
એમ નહીં, હું બી એક રાજપૂત દરબાર છું, સમજો, મને બી ગુસ્સો આવે કે ના જાય છે ને ગુસ્સો, મારો મારો કાર્યક્રમ બગાડ્યો છે તમે, તો હું એના જાય કહેવા લાયક છું, બરાબર.
હમ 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 હમ
છતાંય મને ધમકાવે, મને કે હું આમ છું તેમ છું, એ વસ્તુ ખોટી પડે.
હમ
એ એ સમય જતો રહ્યો બધો. હવે આ સમયમાં એ ભાષા ચાલતી નથી, બરાબર.
હમ હમ
એટલે મારે બીજું સંબંધની વાત શું, સંબંધની વાત કે એમાં આવતી જ નથી. તમે બિઝનેસ કરવા જ આવ્યા હતા એ તમે સાબિત કરી દીધું.
હમ હમ છેલ્લો સવાલ પૂછવો છે કે એ ડાયરા પછી તો અત્યારના સોશિયલ મીડિયા હોય કે ચાલો સનાતન તો ખરી, પણ બહાર પણ ભગવતસિંહની એક છબી માથાભારે બની છે કે ભાઈ ભગવતસિંહ, એટલે હજી એ તો હજુ તો એફઆઈઆર નહીં લીધી, તપાસ થશે, પણ જે રીતે દેવાયત ખવડ એમના વકીલ કર્યા છે કે ભાઈ મારી સ્કોર્પિયો લઈ લીધી, એટલે લોકો વચ્ચે તો એવો મેસેજ જઈ રહ્યો છે કે ભાઈ દેવાયત ખવડ આટ આટલું બોલે ને એની સ્કોર્પિયો ખેંચી લીધી ભગવતસિંહના લોકોએ. તમારી છબી માથાભારે બની રહી એવું નહીં લાગે?
ના ના, જો સમજો, કોઈના કહેવાથી કોઈ છબી બનતી નથી.
હમ
તમારા કાર્ય, તમારો સ્વભાવ, તમારી વાણી, તમારું વર્તન એ જ તમારી છબી સતી કરે છે, સમજી લો.
હમ બરાબર.
હું તમે મારું સ્ટેટમેન્ટ ગમે આપી દેશો તો એ વસ્તુ પોસિબલ નથી.
હમ હમ
તમે આખા તાલુકામાં ફરી શકો છો.
હમ
મને જે આ આજે સમસ્યા થયા પછી મને જે લોકો મળવા આવે છે, મને ફોન કોલ કરે છે, સમજો, બધાને મારું વ્યક્તિત્વ ખબર છે.
હમ
એવું તો તમારા તમારા કહેવાથી હું સર્ટિફિકેટ મારું આવશે નહીં.
હમ
મારી કરણી કથની અલગ હોય, જાહેર બજારમાં આવવાની જ છે.
એટલે લોકો લોકો એવું કહે છે કે બાપુ તો મોટું માથું હશે, બાકી તો ફરિયાદ લઈ લીધી હોય.
જો માથું તો અલગ વસ્તુ છે, પણ મારા માતૃ પિતૃ જે કહેવાય ને, વડીલો, જે એમના સંસ્કાર સમજો, એમના કંઈક આશીર્વાદ મારા ઉપર હશે, હું એવું માનું છું.
હમ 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 હમ
આમાં કોઈ દાદાગીરીની કે લુખી કરવાની કોઈ વાત આવતી નથી. સમજો, સંયમતા રાખવાની જરૂર છે આમાં.
ને પાછું એમણે એવું કીધું કે રાજકીય ઈશારેથી કામ થઈ રહ્યું એવું લાગે.
ના ના ના, એ ખોટી વસ્તુ છે. આ ગુજરાત છે, આ નથી યુપી બિહાર.
હમ હમ
એવું કોઈના કહેવાથી જો ચાલતું હોય ગુજરાત, એવું તમને લાગે છે? એ શક્ય જ નથી ને.
હમ હમ.
કાયદો કાયદાનું કામ કરશે ને કાયદા પર આપણો વિશ્વાસ છે, જરૂર ન્યાય આપશે.